આ છે અમારે ધીરુ કાકા, ઘડીક વાર બેહતા નથી, એકલું કામ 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 કામ, એકલું કામ જ કરે. સર ભીમ લાગે ને મિત્ર, જો આ બોડી બતાવી તો તારી બોડી જો તો છે ને ભીમ. એક મોયણા આયા હે મારા મનોજભાઈ, જો મોયણું લઈને. થોડો મોડું થયું કા ધીરુ કાકા?
મોડું થઈ ગયું હોય ભાઈ,
કેમ કે આપણે ઓઝો પડવાનો હતો ને,
ઓલું કરવાનો બાકી હતો, પછી રોટલા કેમ કરવા?
તું પેડો આગળ એટલે પાપલેટ આવ્યા છે થોડાક, અડધું બેસન પાપલેટ આવ્યા. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો અત્યારે સવારના સાડા આઠ વાગ્યા જ ને અમે હોલ મુકાવી દીધો છે મેસલા પકડવાનો. અમે ઉઠ્યા હતા લગભગ સો સો વાગ્યા. આખી રાત જાગતા હતા બધા, કેમ કે બોટ અમે હલાવીને આવતા હતા માંગરોળથી. તો તમારા બધીના શું કહેવાય કે ઓલી ભૂલાઈ ગયું મને કહેવાનું, કેવા મુજબ તમારું તમારા બધીની ડિમાન્ડ હતી કે ભાઈ દરિયાના વિડીયો લાવો, દરિયાના વિડીયો. તો ફાઇનલી દરિયાનો વિડીયો લઈને આવી ગયો છે. તો જો આ છે આપણી નવી ગેંગ, એમાં જો બધીના તમને નામ બતાવું. ભાઈ તારું નામ શું છે? રાહુલ. હા ભાઈ, આ ભાઈ અમારા રાહુલભાઈ છે. એનું નામ અમારા શેઠુએ બાહુબલી પાડી નાખ્યું છે, પણ મેં આનું નામ બીજું રાખ્યું છે. મારે આનું નામ છે ને સોટા ભીમ રાખવાનું છે, કેમ કે એ બોડી ગાર્ડ છે, થોડો હઝડ બમ છે આ બંદો અમારે. હે તો હવાર હવારમાં નાસ્તામાં બધા કેળા ઉપાડે છે. ઓલા ભાઈ છે એ ભાઈનું નામ અમારે ભરતભાઈ છે, ને આ ભાઈ છે અમારે ધીરુ કાકા. આ ભાઈ અમારે પકાવવા વાળા છે, ધીરુ કાકા ભંડારીમાં છે. ઓલા ભાઈ છે અમારે સાઈડ ટેન્ડલ છે, એનું નામ છે દિનેશભાઈ. અમારે ટેન્ડલ ને એક બીજો ખલાઈ છે અમારા મારા ફૂઈનો છોકરો, તમને એને પણ બતાવું. તો જો બધા કેળા ક્યાં છે હવાર હવારના પોરમાં કેળા બેળા ખાઈને પછી વિડીયો બધા બનાવી રહેજો, વિડીયો જોવાની ખૂબ મજા આવી. તો મિત્રો જો અત્યારે સવારના બધા ઉઠીને બધા બેઠા હતા ને અમારા ટેન્ડલ છે રમેશભાઈ, જો કેમ છે? સારું ને? તો હવાર હવારના પોરમાં બધા હજી તો અમે આવ્યા છે, કાલે ફિશિંગ નીકળ્યા હતા, આખી રાત બોટ હલાવીને અમે આવ્યા. આ માઇકને કંઈક પ્રોબ્લેમ થઈ ગયો, મારું બેટું હાલતું નથી, અમુક ટાણે અવાજ આવે ને અમુક ટાણે નથી આવતો, એવું છે. હવાર હવારમાં સુરજ દાદાને બધું ઉગી ગયું છે. આપણે જો અહીંયા તાલપત્રીને બધું બાંધી દીધું છે મિત્રો, કેમ કે વાવડો મોજો થાય તો લાકડાને બધું પલ્લી જાય, એટલા માટે તાલપત્રીનો થોડોક સપોર્ટ દીધો છે. એટલે અમારે ધીરુભાઈ છે ને, અમારે ધીરુ કાકા, એને વાંધો ન આવે એટલા માટે. તો આ આપણી બોટ છે મિત્રો, સરસ મજાની. આ દરિયો છે એક નંબર. જો આ બધા ખલાઈ બેઠા, જો તમને બધા ખલાઈને બતાવી દઉં. આ પે <laughs> આ મારા ભૂઈનો છોકરો છે, નામ છે મનુભાઈ.
કેમ છે? જો બીડી બીડી ઠપકારે છે.
ભાઈ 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 ભાઈ.
આ અમારા ભરતભાઈ છે ને આ અમારે ધીરુ કાકા છે ને આ અમારે બાહુબલી છે રાહુલ, એનું નામ રાહુલ છે.
ધીરુભાઈ છે ભંડારી. બાહુબલી છે, બાહુબલી.
હે
હા.
ને આ છે અમારા દિનેશભાઈ. તો બધા બેઠા જ નેવરે નેવરે. સવારમાં કેળા ખાડા ખાધા, બધી નાસ્તો કર્યો, પછી બધી કામ કરીએ, ઓલ બોલ ઉપાડ્યું, પછી તમને બતાવ્યું કેવું છે એ. ને આ વખત અમારું બાથરૂમ છે મિત્રો, આમાં એ તમને પછી બતાવું. તો મિત્રો આ વખતે જો આપણા જૂના માણસો હતા ને, જે પહેલાં, એ જૂના માણસો તો નથી પણ આ બધા નવા માણસો છે, પણ આમાં તમને વિડીયો જોવાની ખૂબ મજા આવી. કેમ કે વિડીયો જોવાની મજા આવી એનું કારણ છે કે ભાઈ બધા છે ને માણસો બધા સારા જ છે. અવાજ ઘડીક બંધ કરી દેલા, કોપીરાઇટ આવે. તો આ અમારે અવાજ છે ને આ છોટા ભીમ, જો કાયદેસર ભીમ લાગે ને મિત્ર. જો હવે બોડી બતાવી તો તારી બોડી જો તો છે ને ભીમ. હા, તો એમ કહેતો હતો કે અમારા ગામમાં ને બધીમાં વાત એવી થતી હતું મિત્રો કે હવે આને કોઈ બાંધીએ નહીં ને આને કોઈ લઈ જાય નહીં ને આનું પતી ગયું ને ઓલો કહેવતમાં નથી કે ભાઈ ભૂતને પીપળો મળી જાય, આ એવું થયું બધું. માતાજીની દયા છે. ફાઇનલી આપણે દરિયામાં આવી ગયા ને દરિયાનો વિડીયો લઈને આવી ગયા, તો જરાક સપોર્ટ કરજો. પહેલાં સપોર્ટ કરતા હતા એવો તો મને પણ મજા આવે ને તમને પણ મજા આવે. આજ દરિયામાં વાતાવરણ વરસાદ જેવું છે મિત્રો, જો વાદળા બાદળા ને થયા છે જબરદસ્ત. હવે પછી હોલ બોલ ઉપાડીએ પછી તમને બતાવીએ માછલા આવે છે કે આવતા નથી, જોઈએ. તો મિત્રો અત્યારે જો અમારા ધીરુ કાકા મસાલો બનાવે છે, જોજો જોજો આ ટોપિયાને બધું આમથી આમ ભાગે છે કે બકાલાની બિરયાની બનાવવાની છે, કેમ કે શાકનું કંઈ આવ્યું નથી. તો જો રીંગણા મીંગણા કાપીને કે આ ટોપિયામાં બટેટા ને રીંગણા ને ધાણા ને ટમેટા ને જો થાળીમાં ધાણા ને ટમેટા છે. અને ધીરુ કાકા કંઈક કરે છે, બધા મસાલા ગોતે છે, જીરું બીરું ને તાકાતથી બિરયાની બનાવવાની છે આગળ, પછી મળીએ પાછા. તો મિત્રો અમારા ભરતભાઈ ટસર બનાવવાના છે, જો આગળ કેવી રીતે ટસર બનાવી તમે જોઈજો. ઓ તો મિત્રો જો ફાઇનલી અમે ઓઝો ઉપાડ્યો આગળ, એટલે પાપલેટ આવ્યા છે થોડાક, અડધું બેસન પાપલેટ આવ્યા. જો અમારે બતાવો ભાઈ પાપલેટ, જો એક નંબર પાપલેટ આવ્યા છે. પેલી પેલી ફિશિંગ છે એટલે પાપલેટ મારવાનો હોય મિત્રો, પછી તો પાપલેટ જોવાય નહીં મળે.
આ એટલા પાપલેટ આવ્યા, એક બેસન બગાઈ આવ્યા, થોડો થોડો સામાન આવે. કામ કરવા બધી ગયા છે મિત્રો. હવે અમે ને આમાં શું આવ્યું? ખાગી આવે, એક કેસલું આવે, બે ટીટણ આવે. જો તો હાલો પાપલેટને ઝબલામાં ભરી લઈએ, કમ્પ્લીટ કરી નાખીએ, પછી મળીએ પાછા. અહીંયા આવી લેતા. જો મિત્રો, આપણે ફાઇનલી દરિયાના કેરેસલા હવે આવી ગયા છે જોવા માટે. એ આગળ નંબર જો, This is crab, Indian Gujarat crab. કરડી જતા તો ફાફા બોલાવી દેતા.
મોસ્કુ ને મોસ્કુ.
और ये એક વીણા આયા હે મારા મનોજભાઈ, જો વીણું લઈને ઊભા છે કે મારો શૂટિંગ ઉતારો. ઈ ગામના અમદાવાદ ફોટો પાડા મારો. બધી થોડો થોડોક માલ લાવ્યો છે મિત્રો. જો મિત્રો, એક બેસન ભરાણું, આમ અડધું બેસન હતું પણ ઝબલામાં ભર્યા ને તો એક બેસન થઈ ગયું. તો આ ભાઈનું વ્યવહાર કરવાનું છે, તમારે ધ્યાનમાં છોકરી હોય તો કહેજો. રાહુલભાઈનું છોટા ભીમ છો અમારે ભાઈ ઘટે. મિત્રો, હવે કેળું ખાવા હાલો.
હા,
આ છે અમારે ધીરુ કાકા, ઘડીક વાર બેહતા નથી, એકલું કામ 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 કામ, એકલું કામ જ કરે. આમ જાય ને આમ જાય ને ટોપડી જોવા જાય ને પાછા આવે ને પાછા જાય ને, કામના માણસ છે ધીરુ કાકા. તારે શું કરવું? હે, ઠંડુ પાણી પીવું?
ઠંડુ પાણી પીવું.
હા, તને તડકો લાગ્યો એમ ને?
હમ.
પી પી, ઠંડુ કરીને પી બાબા. જો અમારા ધીરુ કાકા પેંડા કાઢ્યા છે. હે, કેમ છે? આપણે નીકળ્યા ત્યારે શેઠવે આપ્યા હતા કા?
હા.
એક બોક્સ આપ્યા હતા મિત્રો, તમે ખાઈ ગયા, થોડાક રહ્યા હતા. જો આપણે બે ત્રણ દેખાય. મનોજભાઈ બે કેળું ખાઈએ છે, પેંડો ખાઈએ.
હા, ઠંડો શરબત પીવો હોય તો અહીંયા વહી આવો ભાઈ. ઠંડો શરબત પીવો હોય તો વહી આવો ભાઈ.
ઠંડો શરબત બનાવ્યો કે ઠંડુ પાણી બનાવ્યું?
ઠંડુ પાણી બેને.
જો મિત્રો, આમાં અમારો સામાન છે, બ્રશ ને બધું. તો મિત્રો, ત્રણ વાગ્યાનો ચા આવી ગયો છે ને બધા ચા પીવા બેઠી ગયા છે.
હેલો ગાઈસ,
ભરતા ભરતા આપણા ધીરુ કાકા સા બનાવી આવ્યા ફટાફટ, એક કપ વેધો સાનો, આ ભાઈ પીતો નથી છોટા ભીમ.
હા, રિઝલ્ટ તો જો આવે.
તો મિત્રો અત્યારે સાંજના પાંચ છ વાગી ગયા છે. જો છ વાગી ગયા છે ને આપણે આગળ ઓઝો ઉપાડ્યો તો માર્કેટમાં પાછા પાપલેટ આવી ગયા છે મિત્રો. કઈ ઘટી નહીં, તાજા ને તડપડતા એક નંબર. બીજો થોડો થોડો માલ આવ્યો છે. આ ભાઈ અમારે બાહુબલી અંબાવે છે ને આ બે ભાઈઓ અમારે પાપલેટ ભરે છે. એ અમારા ધીરુ કાકા છે, ધીરુ કાકા રોટલા ઘડે છે મિત્રો, મસ્ત મજાના. જો બે રોટલા બનાવ્યા. આજ રોટલા ઘડવા મોડું થયું કા ધીરુ કાકા?
આજ મોડું થઈ ગયું હોય ભાઈ.
કેમ કે આપણે ઓઝો પડવાનો હતો ને,
મોડું કરવાનો બાકી હતો, પછી રોટલા કેમ કરવા?
તો આ જ છે.
ચા બનાવવાનો બાકી રહી ગયો હાલ.
હે
ચા બનાવવાનો બાકી રહી ગયો આજ.
ચા બનાવવાનો બાકી રહી ગયો, મોડું થયું ને એમાં. ગાડી ગાયક આમાં ઘડી નાખી, સ્પીડ છે.
આગળ ગયા ગા ફટાફટ.
તો આ પછી ધીરુ કાકાની સ્પીડ એટલે જોરદાર. હાલો પાપલેટ બાપલેટ ભરાઈ ગયા, બધો માલ બાલ આગળ હાંસવી લઈએ, મોડું થઈ જાય. થોડાક પાપલેટ બાકી છે એ ભરવાના, એટલે ભરી લઈએ. તો મિત્રો આ વખતે અમારે છે ને તે બોટમાં પાણીની પાણીના ટાંકા નથી આવ્યા. આ વખતે છે ને તે પાણીની ડંકી આવી. જો આવી રીતના ડંકી ધમવાની ને પાણી પીવાનું કરીઓ રાખીને. જો હવે ડંકી હોય એટલે પાણી તો પીવાનું રાખ્યું, પણ એમાં મશીનની અંદર આવે તો મારો દીકરો ગરમ પાણી થઈ જાય પીવામાં, પાણી ધકી જાય છે. ને આ વખતે છે ને મિત્રો પવન છે ને બીજા નંબરમાં અમારે બાથરૂમ આવી. જો આ દરવાજો દેખાય ને બારી, એ અમારું બાથરૂમ છે, આ એનો દરવાજો છે. એટલે કાંઈ ઉપાધિ ન હોય બાથરૂમ જવાની. કોક કોકમાં બોટમાં સાઈડમાં બેઠવું પડે, સાઈડમાં ઘોડી આવે ત્યાં, એટલે તકલીફ થાય વાવડા મોજાની, પવનની, વરસાદની. એટલે આમાં અમારે બાથરૂમ છે તે સારું છે, કંઈ ઉપાધિ નથી. અમારા રાહુલભાઈ લહણ પોલીસ ભાઈ, જો જોરદાર. હું રાહુલભાઈ સારું ને? તો વાંધો નહીં. અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો છે, રોટલા બોટલા કેડા સરસ મજાના, જમવાનું બનાવવાનું બાકી છે. ધાણા ટમેટા ને બધું કાઢી લીધું છે. રોટલા ઘડવાની ખાલી સ્પીડ જો તમે, એક નંબર રોટલા ઘડે અમારે ધીરુ કાકા. જો તમને રોટલાય બતાવું કેટલા સુંદર છે, જો છે ને એક નંબર. જો સુલાગળ નાઈસ, કેમ રોટલા ઘડાય તમે ખાલી જો, ઈ સ્ટાઇલથી રોટલા ઘડાય.
પગાર એવું આપે ને, પગાર એવું આપે ને
હે પગાર તો પણ આમાં તકલીફ ભોગવવી પડે ને.
ઝૂંપડી ત્યાં તો બનાવી.
ઝૂંપડી બનાવી જો મિત્રો, સાપડું બનાવ્યું કાયદેસર, કેમ કે વરસાદ પડીને હેરાન થઈ તો બહારથી બોલાવ્યો તો કા કારીગર.
કારીગર લેવા ગયો છો ભાઈ ઝૂંપડી બનાવવા. હાલથી બોલાવ્યો છે ભાઈ.
લાકડા બાકડા ને બધું હાંસવીને રાખવું પડે ને, વરસાદનો પલ્લી જાય તો ધાંધિયા થઈ જાય.
નકર બધું ભીંજાઈ જાય.
અહીંયા સુલે ગળા અહીંયા મિત્રો તમને એમ લાગે તુફાન ને વાવડોમાં જોવે ને તો અહીંયા પકાવવામાં સુલોય હળગે નહીં. પહેલાં તો તમને જેમ ઈઝી લાગે ને એમ ઈઝી નથી. હે ધીરુ કાકા?
હા.
તો મિત્રો ફાઇનલી આપણે જમીન આવી ગયા છે આપણે કેબિનમાં સુવા માટે. તો અત્યારે બોટ હલાવીને ક્યાંક જવાનું છે બીજી જગ્યાએ. તો અમે બે નીચે હોતા જ, ચાર જણા નીચે હોઈએ, ત્રણ જણા ઉપર હોય. આ મારો કલેજો અહીંયા હોતો જો તમે ખાલી આંગળી તો આમાં જ કરે. હા, અમારે બિસ્તરા પોટલાને જોતો આમાં આમાં બધું પડ્યું છે. હા, હાવ ગરમી ગરમી થઈ જાય છે, કેમ કે મશીન ગરમ થાય ને એટલે આમાં ગરમી થાય એટલા માટે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરાક કહી દેજો. એ વિડીયો બધા જેટલા આવીએ બધી તમને ખૂબ જોવાની મજા આવીએ. તો વિડીયો ગમે તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો, બરાબર. તો મળીએ એક શાનદાર વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.